રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર નવા વ્લોગમાં. હું પહેલી વાર બોલ્યો, ક્યારે બોલ્યો નહીં, પણ થોડુંક મગજમાં આવી ગયું, બોલી નાખ્યું એટલે ગોટારો થોડોક થઈ ગયો. ને જો આટલા સુરત દાદા છે ઘડિયાળમાં, ઘડિયાળના નેઠા નથી, એમાં આઠ વાગ્યા, કેટલા વાગ્યા કંઈ ખબર નથી, કારણ કે એ ઘડિયાળ રહે ને હાલતા બંધ થઈ જાય એટલે બહુ નક્કી એનું મનાય નહીં. એ ઘડિયાળનું ક્યારેક ઊભી રહી જાય, ક્યારેક ચાલુ હોય, એટલે વાહે રહી જાય. જો એક બગલો તમને કાલના વ્લોગમાં બતાવીશ, લગભગ એ અહીંયા આવે જ છે અમારે. હમ અત્યારે ઠામડા ઉડકવાના જ હોય કાયમ.
રામ રામ, જય માતાજી બધાને. હમણાં વાહ એક જાકરીયો બાકી રહી ગયો હાંજનો, બે જાકરી છે.
કામ કરવાનું
ગોરો ફરવા જવાનું, આ એક ગોરો ફીરો ને બીજો
એમ ને. મેં કીધું શું કામ કરે, પૂછવા આવ્યો
મન પૂછવાનું તમારે
તો આમ બધા જણને પૂછતા, અમારે બાયુને પૂછવું પડે.
આ વીડિયો એમ કેવામાં રેવા દે,
પૂછતા વગર આમ કઈ કામ ન કરી કઈ.
એમ કેમ ખાધા વગર નથી બહાર ન નીકળી ગયો. ખાઈ લે, સિરાઈ લે, પછી જાય પાણી વાળો. એમ તો પાણી વાળો અમારે કોઈ જણ જાય નહીં ખાધા વગર. એમાંય જો ખાઈ લે પછી દૂધ ભરી આવે, પછી એમ કે હાલો કાંઈ કા વાસી તું કરી નાખો, પછી બે હારે જ પડામાં હેલા જાય.
શિરાવાનું પહેલા
વાય મોર જાવું તો તો પછી તું આય નહીં એમ કે, એટલે બે હારે જ જવાનું, એટલે કામ થોડું ઘણું કરાવે
ખાધું પીધું ને એ જ હારે આવવાનું, પહેલા ખાવાનું પછી કામ. પેલા તરાઈને ખાઈ લેવાનું પેટ ભરીને, પછી ખેતરમાં જવાનું, ત્યાં લગ ખેતરમાં પગે નહીં મેલવાનું, બરાબર?
એટલે પૂછે આટો તો મારીએ હમણાં પૈસા હાથમાં ચડાય.
હા હા, તો એ શિરાવીને પછી જાવ, એમને એમ ન જાવ.
એમને ગયા નતા, આમ હાથમાં પૈસા લઈને આમ મધે આમ પાટલું ને પૈસા લઈને હેલા હતા.
એ અત્યારમાં ઠાર હોય ને, ઠાર ઝાકર, એટલે ઘઉંમાં માર્યો, જીરામાં માર્યો, જાહેરમાં માર્યો, બધે આંટા જ મારવાના હોય.
ઘઉંમાં આટો મારવા ગયા. બે દિવસ થોડીક ટાઈટ પડે. હે
એ આંટા તો મારવા જ જોઈએ ને.
અમારે આટા મારવા પડે અત્યારમાં, ઘરે આટા મારવો પડે, હંધુ આ કરવું પડે, પછી પડામાં જાય આટો મારવો, એમ વારો ન આવે. અહીંયા જાય આટો મારતા અહીંયા રહી જાય. પારેવા કેમ આજ મોડા ઉઠા? મને ટાઈટ વાત એમ પારેવાની ટાઈટ લાગતી લાગે.
મોડા જાય
ઉતાર રહી
એ નજીક જાય ને સીન લેવા તો હે ને ઉડી જાય, એટલે સેટે આપણે બતાડી દે બે ને એટલે.
અંદર ઉડી જાય. પાટણા છે કુવામાં રે ન થાય. અત્યારે ટાઈટ હરવી પડી એટલે હા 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 ગોદડું ઓઢીને સુઈ જાઉં ઘડી.
હાલો અત્યારમાં કામ કર, હાલ હું કંઈક વિચારવું હવે શું કામ કરવાનું થાય યાર. હોય ના જાવ જન્મન કામ કર. હવે છે ને નક્કી થઈ ગયું શું કામ કરવાનું. જોઈ લ્યો, આ કામ કરવાનું હતું. પાવડો લઈને પાણી વાળો એ એક કેરો પાઈ દીધો. કાયમ ઉઠીને તમને જ ખબર હોય પાણી થોડું ઘણું વારવાનું હોય જ, આવડું મોટું ખેતર છે ને. જીરું જો હવે સેટે દેખાવા માંડ્યું.
નક નતો દેખાતો સાઈડમાં. આમાં સુરત દાદા આવે ને એટલે કાવું ઝાખા જેવું દેખાય. ઉંદરડો જો જાય આમાં નીકળે, અહીં પાણી નીકળે છે. આ કેરામાં જાય ને પાણી અહીં નીકળ્યું. કેવડું દરીશ અહીંથી નીચે ને કાં પછી આ બાજુથી, લગભગ તો અહીંથી નહીં, અહીંયા અહીંયા ક્યાંક હશે. એટલે અહીં પાણી નીકળ્યું. અહીંયા ઉંદરડો નીકળીને રજકામાં વહી ગયો. ને રજકો જો હે ને વાઢ એવો થઈ ગયો હે, હવે વાઢવો હે. અને જાય જો કોટાઈ જઈ. ઓલ પર થોડીક લીલો કેરો હતો ને અહીંયા હરખી ઉગી છેલ્લા કેરામાં, બાકી આમાં બધી કોટાઈ જઈ, કોટા કાઢ્યા. જો આ રીતના મસ્તીની જાહેર ઉગતી આવે બધે જોઈ લ્યો. એટલે મેં કીધું ને એક પાણ પાઈ દઉં ને તો હરખી ઉગી જાય. ઓલી કપાવાળે વાવી અહીંયા લગભગ વાંધો નહીં આવે, અહીંયા તો પડવું બે સારું છે ને એટલે લગભગ એક પાણ ઉગી જવાની. બાકી અહીંયા ઉગી તો જાત, પણ મેં કીધું એક પાણ પાઈ દઉં ને ટાંકામાં થોડોક ટોક હતો તો કાલ થાય ને ત્યાં હરખી બધી એકદમ ઝવેરા વડે ફૂટી જાય. જાહેર બધી કોટા તો દેખાય જ છે, સરસ મજાના એકદમ સુપર કમ્પ્લીટ. એન પૈ બધી જો કોટાય તો જઈએ જ છે. મારે એમ તો હાયરું પૂરે પણ ટેપા ને એટલે હરખું દેખાય નહીં ને. ત્યારે હે ને બગલા બગલા ધોરી એમ ઉગશે પછી નીંદવી જઈશ. અને આ કેરામાં જટું ગયું એનું કારણ હું તમને કહી દઉં, તમે હાલો કહી દો, તમને કદાચ અંદાજ અંદાજ હોય ખબર પડતી હોય તો કહી દો, કદાચ ખેતી કરતા હોય ખબર પડતી હોય. જો અહીંયા ભેજે ન આવતું ને કાંઈ નહીં, તો અહીંયા જેટ ઉગી અને કમ્પ્લીટ કેમ થઈ જાય જલ્દી કયો, નકર હું કહી દઉં. હાલો જો કેવું ઉગી, ઉગી જાય ને આ એક ક્લાસ મજાની કેરામ બેમાં ઉગી જાય, અહીંયા થોડીક ઉગી જાય, બાકી આમ ક્યાંય એટલી નથી દેખાતી. હું લીલો કેરો હતો ને અહીંયા દેખાય ને એટલે અહીંયા ઉગી જાય, પણ અહીંયા લીલોય નતો ને કાંઈ નહીં, ભેજય નતો. પણ એનું કારણ શું ખબર છે? ત્યાં લીમડો રહ્યો ને એને છાંયો પડે ને એટલે છાંયે ગમે એ વસ્તુ જલ્દી ઉગે, એટલે અહીં જટ ઉગી જાય. કેરો ભરાવા આવશે હમણાં.
સાંજકના પાંચ વાગ્યા છે ને ભણી ભણીને જો વીઆયો હો અને આજ જઈ હવે આપણે રજકો વાઢવા. રજકાનું કરી દીધ હવે વાઢવાનું ચાલુ, ને પછી બધો એકાર મોટો થઈ જાય ને વાઢવાનું ન હરખું આવે.
વાટવાનું સરખું ન હોય ને વાટ સડી જાય. જે મુહૂર્ત કરવા જાય રજકો વાટવા જવાનું હોય. આજે તો જે પોગ્યા નહીં કેરે તા ઘરે થઈને ચાલુ કરી દીધું કે અમે ભેંસું હાટું ભાજી વાટવા જાય લીલી. અને આજ હવાના હે ને ઘડીક થોડોક વિડીયો ઉતારે પછી ટેમ જ નતો જીડ્યો. વયા ગયા તા નીણ લેવા ભેંસું હાટું ને એને એક ભર નીણ લીધી, નીણ હાવ ખૂટી રહેતી એટલે એક ભર લઈ આવ્યા ને એના પછી મહેમાન આવી ગયા હતા, રાંધ્યું ખાધું, મહેમાન વહી ગયા ને પછી અમે હમણાં રહેવું પગે.
હાલો હાયલા જાય.
હવે સાંજના વાગી ગયા પાંચ, ત્યારે નવરે આવી તેમાં જીડો.
જો આ ભર રહ્યું ને આપણે લીધું નીણનું,
હા, નીણ આમ હારી હો,
ઓલું રહ્યું ને ખૂટી રહ્યું તો આ લઈ નવું ભરી આયા.
નીણ હારી મસ્તીની. અને વરસાદ પછીની વાટેલી હે, ઓલો વિસેડે છે એટલે આવી દોર્યું હે, જો આવી જબકું આવી દોર્યું છે, એટલે દોરીનું ધ્યાન રાખવું પડે.
હમ
ઢોરાને નીણ નાખે ને ત્યારે આ દોરી વીણી ભેગી કરીને અને ભેગી વરે અને માલના મોટા મારે ને એટલે હાથે પૂરા, એટલે એને વિસુડો કે, એટલે વિસુડો વાઢેલી હે.
મશીન ના આવતું વિસીડો આમ કઈ હાથે પૂરા વાર નાખે કા.
નીણે બહુ સારી મસ્તીની હે, લાંબી એટલી હે.
જો
એક ઘર ભરીએ અમે જો. હવે ઓલી આપણે થાય ને નીણ ત્યાં સુધીની ઉપાધિ નહીં, પછી હું નીણ જડે નહીં.
જીરું સારું દેખાય હો.
અત્યારે સારું દેખાય ટાટો પવન, સવારમાં એમ થાય કે નથી દેખાતું વાળું, એટલે આમાં એવું થાય હે ને તો મજા આવે. પછી શું થાય, હવે થોડું મોટું થઈ જાય છે પછી મસ્તીનું આખા કેરા દેખાય છે, મસ્તીના આખા કેરા ભરતી થઈ જાય.
આમ જો કેટલું બધું છે લીલું સામ દેખાય ને એની બાજુ નાનું છે.
કાલ ડુંગર પપ્પા શું કહેતા ખબર છે?
હમ
ઈ કે હવે હે ને જીરું ગમતું નહીં, ક્યાંક ક્યાંક ઉગ્યું છે કે એમ થાય છે કે લઈને ખેડી વાળું, મેં ખેડું ને જેવું થાય એવું રેવા દો. પછી કંઈક મોટું થયું ને તે ના ના આયા કે ના રે ના કે આ બરોબર જ છે હવે, કે આ પારું ન કહેવાય કે આ સોડા મોટા થાય ને એટલે અસર આખા કેરામ થઈ જાય. એટલે તો પછી એમ થઈ ગયું. હવે પાછું પાયું અને નીંદી વાર્યું, પાછું વળી પાછું કાલ કા પરમદી પાછું પાણી વાર્યું, મોટું થઈ.
હાલો હવે, હાલો હવે
હાલો હાલો નહીં ને હવે સાઈ આવી ગયો તો વાતો કરવા માંડી.
વાતું ના હાવ કરે, રજકો પછી રહેશે એમના.
રજકો માં દીકરો બે એટલે રજકર મૂકી નહીં,
તો ફાઇનલી આપણે રહ્યું ને ઝાર ઉગી ગઈ છે. સમજો કેવડી મોટી થઈ ગઈ
જવેરા જેવી ઉગી જાય ને મસ્ત મજાની ઉગી જાય હો. બીજ વાણ હોય જાય આજ
ને હવે જાર પછી મોટી થાય એટલે જાર વાઢવાની, ત્યાં હું રજકો વાઢશું
જારમાં આવડા આવડા લોથા કરવા એટલે જાર આવી.
ને તો પારવી વાવવી પડે.
પારવી તો નથી ગોધનભાઈ કે પારવી છે કે ઘાટી ન થાય, પણ તોય ઘાટી એકો એક દાણો ઉગી ગયો. ઉનાળાની એટલી ન ઉગે, તડકો પડે ને એટલે ઉગે નહીં, પાછી બરી જાય.
જો
આ લગભગ શિયાળો ને એટલે ન બરે. હલો ઓલા શેડે છે વાટવા જવાનું વાટવા.
ઘડીક ફોન રાખી તા બોલવા જ માંડે મારા મમ્મી.
મને એમ થાય
રજકો જો આપડે હાઈ ક્લાસ લીલો શામ થઈ ગયો હે. જો
ના રે ના ફૂકાઈ ગયેલો હે.
એ મેં પાણી વાયરું તું ને એટલે હારો થયો.
ક્યાં? હા એ ફરીને અમે પાછું વાર્યું, ત્યાં પાણી વાર્યું નકરા નાકા ફોડી વાર્યું. અમારે મોહન પાણી વાળો એ કઈ નાકા હાજા નો રે, અહીંથી આ પાણી આમાં જાય, ઓલું પાણી આમાં જાય, એમ નાકા વાર્યા હતા.
એ મેં વાયરું તું ને એટલે હારો થયો હે, તો જ હરખું પીવે ને.
હાલો હવે હે ને ભાજી વાટવાની ચાલુ કરી વાળું મુહૂર્ત કરી વાળી આપણે ગદબનું. હવે
પૂરિયા વારીને જવા દે એમ કરી
એ તોય હાલે હો મોહન. આહા ભગવાન
ભજીયા બનાવી નખાય, ખબર ન પડે. મેથી એક રજકો હે,
ભગવાન માતાજીનું નામ લઈને ગદબનો વાટ પાડ દે. જો આવડી તો વાટવું પડે તો રજકો ફૂટી ગયો હે રજકો એટલે વટે.
ઝીણો ઝીણો હે હાવ.
ભેંસી કી સાઈઝ બીજું કી મામા ઝાવડાની ગાંડા થઈ ગયા શું? આવું શું નાખ્યું?
ભાજી ખવડાવે હે.
હં, મરસું કી છે ને મીઠું મરસું કોરે કોરી દે.
તબુ મજા આવશે ખાવાની.
ટબુ કાંઈ નથી ખાતી, ખોટી છે.
એ હુકી નીણ ખાય કા?
રજકો નાક આપણા મના ભાઈ ઓલે લઈ આવતા હતા ને દેવાનસી ની ઓલે એ રજકો ખાય જ નહીં.
હમ
આજ ભેંસું કેમ કરે એની બિચારીને કીધું નું જીડું નહીં ને એટલે ખાય છે. મોહન બોલ,
હે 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 હે
રજકો વાટવાયા છે અમે જો એટલા પાથરા કરી વેરે કેટલો અડધો કોઠાણો મોહન કે
અડધો આઈ થોડો વટાય.
ન વટાણ હજી હમણાં જ મા દીકરો વાટવાયા. હાલ મોહન કીધું તો પટવામાં થાકી ગયા સવારનું કામ કેવું.
હાલો કોણ મોજ વાટી નાખ.
હા હો, દાંતેડું લાગવાનું બીક લાગે, દાંતેડું લાગી જાય.
એટલે રજકો વાઢવાનું આજ મુહૂર્ત કરી દીધું. કેમ મજા આવે વાઢવાની?
હેલો મજા આવે ને હજી તો વાટવાનું.
ઠેઠ પોરનો રજકો વાઢ્યો જ ન એટલે મજા આવે કા?
હા, કૂણું કૂણું હોય ને ખડ વાટ્યું નથી એટલે પહેલી વાર રજકો વાટવાનું ચાલુ કર્યું ને
મોહન તો કૂતરા ખડ ખાય ને એવું વાઢતું.
તો મોહન કે ફૂટે હારો.
ઠેક હા, એ સાચું ફૂટે.
ફૂટે હારો.
ઈ પણ એન બાપાને હેઠું પાણી પી ગયું.
હા, આ કોક કોક રે લે કા
એન પપ્પા એમ કે ઝીણું ઝીણું નો વાટવાનો, મોટા મોટા પાઠા મૂકવાનો હોય એટલે જલ્દી રજકો મોટો થાય, ફૂટે જલ્દી.
એવું જ હોય.
ઝીણા ઝીણા કે પાઠા મૂકે તે પછી કીધી રજકો આના થાય નહીં તો હારે દુભો એવડો તો કેમ એમ થતું.
આ બાજુ જોઈએ તો કેવો રજકો એકદમ લીલો કસોરા જેવો લાગે.
અન બાદ જોવી તો
અને લીલા
એમ પા હામો દી આવે ને આ સાઈડ જો આટલા પાથરા કરી વૈરા હે.
હું કઈ ગયો.
આટલો વાઈટો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ પાથરા કર્યા. એટલે રજકો વાઢવાનું ફાઇનલી આપણે શરૂઆત કરી દીધી છે. હવે કાયમ થોડું થોડું વાઢીને નાખવાનું, કારણ કે પહેલા વાઢમાં તો બેક ઝીણો હોય ને એટલે ભેરો ન થાય.
લીલી ભાજી,
એટલે
લીલી ભાજી વાટી.
લીલી ભાજી તો ભેંસીને એમ થાય ને વાહ.
એમ કે તો આમાં મીઠું જ નાખ્યું નથી મરચું
ઢોકળા બનાવો એટલે લઈ જજો.
હમ
રજકાના નો બનાવવા મેથી
રજકા નહીં, રજકા નહીં બને ન બને.
મેરામાં રજકા ને ખવડાવી દેતા હશે.
હમ
કઈ
એ હેસી તો મેથી મેથી કરીને કા
વહી ગયો પછી વાંકાનેર ને અત્યારે આવ્યો. થોડુંક બેંકનું કામ હતું ને, ચોપડી બદલાવાની હતી એવું હતું, એટલે બધી ચોપડી બદલાવી.
આ કેવા કેવા કાળા થઈ
તમે કદાચ બેંક ઓફ બરોડામાં ખાતું હોય ને તો તમને ખબર હશે, જેને હશે ને, કે એમાં આપણે ચેકબુક શું કહે, ચેકબુક નહીં સોરી, એન્ટ્રી પાડવી હોય ને, એન્ટ્રી પાડવા માટે ચોપડી આ જૂની હતી ને નથી હાલતી, એટલે અત્યારે બીજી ચોપડી ચેકબુક બીજી દઈએ તો બદલાવા ગયો હતો.
ગયા તમારે આગળ વાટું. હવે ને વાટું.
તો અત્યારે વીએ ફાઇનલી. ને જીરું જો આપણું આ રીતનું દેખાય છે. હા, એમાં ખડકી નાખો. હાલો, વાઢવાની મજા આવે, પાથરો ઉપાડવાની મજા આવે, કારણ કે શરૂઆત હોય ને પછી જ રજકો જેવો કાયમ વાઢવાનું થાય ને પછી કંટાળો આવે.
માથે માંડીને વંશી કરવી પડે.
હા,
કાંઈ કંટાળો ન આવે. ભેંસું વાઢીને નાખવાનો તો ક્યાં જાય?
અહીંયા જાય
કે લે કંટાળો કંટાળો આવે જ નહીં.
એમ જ.
ઢોરા રાખતા ને કંટાળો કોઈ દી નીંદનો કંટાળો ન આવે.
અમારા મોહન ને મમ્મી એકને જ વાઢવાનું હોય. અમે અમે તો કોઈ આવી નહીં કોઈ દી.
કાંઈ તમે કયો હું ક્યાં કહું? લા આ તો જો.
કા મોહન,
હે
હા તમે શું કીધું કે એકલા કંટાળો આવે.
અમે તો કોઈ આવી નહીં વાઢવા.
કેટલો થયો મોહન ગદા
ઘણો થઈ ગયો.
બીજે નાખવાનો. હાલો
બા મામા ઘર ગયા
હમ ભાઈ ના કરે.
મામા કી નથી જ્યા ભાઈ ઘરે જ્યા હે તો કે મામા ઘીરે જ્યા, કરોડીએ જ્યા હોય તો કેવાય મામા ઘીરે જ્યા, ભેડે જ્યા, માર બાન ઘરે જ્યા.
તે ભલે ને માલ માં
તાર મામા ઘીરે મોહન, હે તાર મામા ગામ ગયા હે.
તે કહું તો હો.
જો છોકરા એ જો નિશાળીએ જો આવે રિક્ષા. કીધું પણ તને પાથરો ઉપાડતા નથી આવડતું, તો કરતા તો મોહન ને સારું આવડે.
તો તમે ઉપાડ લ્યો. લાવો હું વિડીયો શૂટ, લાવો વિડીયો શૂટિંગ ઉપર તમે ઉપાડ.
જા મોહન ગાડી બંધાય બેટા,
મારો દીકરા મારો દીકરો ડાયો ડમલો લે મારા દીકરા ગાડી લે.
જા મારા દીકરા ગાડી બંધાય. મારા દીકરો ડાયો ફોલાઈ ફોલાઈને છોકરાને કામ કરતા શીખડાઈ દેવાય.
મારા છોકરા શું એમ કમ માનો તમે લે ફોલે ફોલે કામ કરે એમ થોડું
અને છોકરાનું એવું છે, ફોલાવો તો જ કામ કરે. આપણે ખારા થાવ ને તો એને એમ થાય કે નથી કરવું. લ્યો
બસ એટલું જ થાય.
વાઢો હે,
ના કાલ પછી જાજો વાટ થઈ જાય મુહૂર્તમાં જાજો ન નાખ.
એટલે એટલો જ વાઢો, એટલો વાઢો કાલ વાઢો.
મારો દીકરો ડાયો ગાડી ઉપાડી છે. ઈલા એ ઉપર
એ એકલા નો સર, એકલા નો સર.
લે તમને ચડાવો
લે. આહા
થાકી ગઈ
હા ભાઈ, જરીક પોટલી હે ને પછી ફગડા મારે.
ભાંઠા લાગે.
તમ તો મારા આમ મુદ્દે બાર મોહન. મેં કીધું એમ કરો ને મોહન ના પપ્પા ગાડી લઈ લે તો તમે તોય નહીં લે.
હું શું કામ લઉં, મને ડોક દુખે.
તમે એકલા નાખી દીધું. શું વાત કેટલા રસ્તામાં મારે આવવું પડે.
મુહૂર્તમાં હે ને બે કેટલો કેટલો
હમ નાખી જ દેવાનો.
આ કેને નાખો એટલો
મોટી છે ઓલી ઓલી મોટી ને
જાણી ઓલી
મોટી અમારે બહુ ઉતાવળ. તને આવશે. હાલો લે મને લઈ ગયું બુકડા ને બુકડા બોલાવે મોટી ઓલી સાઈડ નાખી દે એટલે આને હે ને લગાડે.
આનો બહુ ભાવ.
બોલે એકને જ નથી ભાવતો.
સમજો સમજો નાનું કે નાગનું બસવું આમ નજર કર, એક ત્રણું ન અડે.
હમ ગદપ અડતી નથી, દૂધ પીવે. પહેલી વાર નાખ્યો ને એને ત્યાં બધીને એમ થાય કે હા ભાઈ, આવું કોઈ જ ખાવા નથી દેતા.
મારે આને જ ન ભાવતું રજકો. કા જાહેર હુકી નાખે ને ઈ ખાય, લીલો રજકો ન ખાય. તને કેમ ભાવે હે ને રજકો? મીઠો લાગે હે? હે, મીઠું બીઠું નાખવાની જરૂર નહીં ને?
તો લાગે હે. ના, ખારો જ છે.
સારો હે, એને બોલતી નહીં.
મીઠું મીઠું જાજુ થઈ ગયું. ઓલીને મોરું મીઠું હતું જો ના.
આ બેન ને પૂછી જોવે. એ બેન, રજકો ભાવે હે ને?
હા ભાઈ ભાવે હે એમ કે રાખડી બાંધવા ઇસ્કૂલ આવશે બેન.
ઈ હા પાડે હે. ના ના, અમારા આ બેન તો ખાય છે, એક આ ભાઈ ને પૂછવાની જરૂર હતી.
હા હા એને શું કે બકડી ભાઈ ફોન લડી જાય ને એટલે ઓલા શેલા ને બેન ને પૂછજો.
આ બેન ને નાખે એટલું ખાઈ જવાનું.
એને કેમ થાય કે માન ભાઈ એમ ગાડી નાખી ને મજીને ખબર પડી ગઈ.
ભોજન કરવામાં વ્યસ્ત છે.
તો ગાડી નાખી ને એટલી ત્યાં ખબર પડી ગઈ ભેંસી નું સકડા પર આ નવીન જાતની હોરે હોરેમાં આવતી લાગે.
લાવો સાખી જોઈ થોડોક.
ઓલી ને એને મોઢો ડરતો આમાં નાકનું બસું રહ્યું ને પાર ફોન
ઈ ના ખાત. ટબુ એ ટબડુ એ અલે, જીભડી કાઢે. અલે
ખાય
ખાય બાય નહીં. જો
ખાતી જ નથી.
અલે ને
આને કાં ભાવતો આ તાણે ખાવા મની
જો તો
ખાવાની ખબર ન પડે ને. હુકી ખાય કા?
મૂકી ખાધા રાખે, પાંગા પાંગા ખાધા રાખે.
હુકી ખાય લીલી ને
પછી એવું કે નાનું કે ખબર ન પડે ને તરોડી નાખે તો અસલ ખાઈ જાય. તો રજકો ખાવું વાંધો.
આ તો આજ ખાય, આ તો આજ ખાધું નહીં.
આ ખાય જ નહીં.
એ થોડુંક ખાધું ખાલી આમ અડાડીને તો ખાય.
ઠેક.
બીજું આમ કોણ જાલે નું પૂરે નવરું હે.
હમ નાના છોકરા ઘર ખવડાવો તો ખાય એમ.
જો હવે ખાય ને તમે હેઠું મૂક્યું એટલે નહીં ખાય.
હા, ખવડાવો તો ખાવાનું.
આમાં આમાં મોઢું કરે. હાલે હાલે આમાં ખાવા હેઠું, આમાં આમાં મોઢું નથી કરવું.
તારા તો કોણ નવરું હોય કાંઈ. હા પાડે.
આમ વેલ
મેલ દેજે હેઠું, મેલ દે
નહીં ખાય,
હેઠી ડોકી કરીને ખાતા જ ના આવે
રાડું ખાશે.
તો ખાય છે.
એક જણું નોકર રાખી થાય, નોકરમાં રાખવું જોઈએ તો ખાય.
એ જાલો કાથરેટ તો ખાય.
ત્યાં કોણ જાલી ના ઈ ખાય ત્યાં આપણે કાંઈ કામ ન હોય.
હમ એમ કરતે કરતે શીખી જાય, બસ ખાય.
તો ખાય ને જાલે ને ઊભી રહે એટલું ખાઈ જાય. ગોર નાખેલો હોય ને ગીરા જેવું હોય તોય માં આરો પછી ઓલો એમાં ભેડકું હોય ને ભેગું કાઢ લે.
હમ એ ખાય છે.
જવું પડે ને.